વાહ જીજે 2.
ચો હેડે? એ ડોહા, ચો હેડે?
ગોમમાં જાઉં છું.
એ ગોમમાં મારી જોનમાં જોશો?
કોને જોન લેવા જવાના?
આટલા બેહો પેલા.
હા.
ચોકન જો હો?
ગોમમાં જાઉં છું, ગોમમાં. શું બોલ કે ગોમમાં લે બોલે હા.
અને ગોમમાં હું કરવા જોશો?
આ સરપંચની મીટિંગ રાખી, પેલો ચાદીપુરા રોગ નહીં આવ્યો?
અને હું બેરી નહીં, તમે બેરા છો.
હા, એ ચાદીપુરા રોગ આવ્યો તો સરપંચની મીટિંગ રાખી આ.
એ ચાદીપુરા રોગે જોઈ આવ્યો ફાટેલો. પેલી વખત કોરોના આવી ગયો તો આ વખત ચાદીપુરા રોગ આવ્યો.
ચોકો ફાટી ગયો?
એ કોઈ ફાટી નહીં, ચાદીપુરા રોગ ચોથી આવ્યો?
એ તો જૂના જમાનાનો રોગ આવ્યો ચાદીપુરા.
બસ મીટિંગમાં હું કરશો જઈ? આ ડોહા એ વાપરતો નહીં. એ ડોહા,
ઉષા!
મીટિંગમાં જઈને હું કરશો?
અરે સરપંચની મીટિંગ રાખી, એ મીટિંગ બધા ભાઈઓ ભેગા કરીને સરપંચ કે એવું કરવું પડશે આપણો.
અને ગામમાં રહેવાનું ધ્યાન એટલું રાખજો.
એ હારું.
આપણે ઢોરનો બોટ પાંચ છ જેટલો હે.
હા બકારબા, ઓહો બકારબા,
કયા સાલે આ?
અહીંયા હું છું યાર, કારું ભાઈ યાર.
શું લ્યા પીપી આવા આમાં જોડે?
અહીંયા આ તો યાર થોડી ઈચ્છા થઈ ગઈ ને એટલે પેક મારી દીધું યાર.
હું?
અરે યાર, ઈચ્છા થઈ ગઈ યાર.
પીવાની ઈચ્છા થઈ એટલે પીવાની ઈચ્છા.
ઓવે.
અલે આગળ બોકર આગળ હું બેરો નહીં નકર જીવો મળે તો હાથ પડે ભૂઈ હમણાં.
એવું છે એમ, એવું છે.
જોઈ લે.
અહીંયા આજે યાર મારી સરપંચની મીટિંગ રાખી ને એટલે જવું છે યાર.
ગલ્લા જો વાંધો નહીં.
અને તમે જો ઉભર્યા.
ગલ્લા ઉડ્યા જો.
અહીંયા યાર જો જતા હોય જવાન કર્યો ને યાર.
સરપંચના ઘેર જાઉં છું.
એવું છે એમ?
હા?
હા, જો જો એટલે હું
તો તમને સરપંચને કીધું નહીં?
ઓવે કીધું છે.
હું કીધું છે?
અહીંયા યાર મીટિંગ છે, મીટિંગ.
તમે મીટિંગમાં ચાલો.
ઓવે.
યાર કતર આપણે બે અંગાત જઈએ.
અહીંયા યાર કે યાર.
દાન ચમકારો યાર.
અને યાર આ તો કેવું હોય ખબર છે? આમાં આપણે છે ને આ મીટિંગ અહીં રાખી છે એમ કે જોઈએ.
હા?
આ મીટિંગ અહીં રાખી છે.
પેલો ચાદીપુરા રોગ નહીં આવ્યો ગામમાં?
ઓવે ઓવે, એવું છે એમ.
એની મીટિંગ રાખી છે.
એટલે આપણે એવું કરવાનું, ગામના બહાર જવાનું છે નહીં?
ઓહો, ગામ છોડીને જતું રહેવાનું હો.
તો યાર મારે નહીં આવું યાર.
હા?
ચાન યાર, ગોમ છોડીને જવાતું હોય યાર?
જાન નહીં આવ્યો?
ના યાર, પછી મારે પીવાનું છો કે નહીં યાર?
તમે પીવા ઉપર પીછો મતો પોતાને અડ્ડા વાળો દાવાનો.
એવું છે એમ? અડ્ડા વાળું આવવાનું છે? Final Final ફાઇનલ.
final. હા, ફાઇનલ.
હા, કશું વાંધો નહીં, હજો થાય.
આખા ગામની મીટિંગ થઈ ગઈ, ખાલી એક વા બાકી રહી ગયું છે. એટલે વાહના બધા માણસો આવી જતા. હા, આપણે મીટિંગ ચાલુ કરવાની છે, કારણ કે ચાદીપુરા રોગ આવ્યો છે જોરદાર ખતરનાક, એટલે સોદરા પાણી નાખે એવો રોગ આવ્યો છે.
ઓ તારી બકરબા, મીટિંગ તો પતી ગઈ છે યાર.
આવો.
સરપંચ એકલા બે આવી યાર.
મીટિંગ પતી ગઈ.
તાની યાર, સરપંચ એકલા બે આવી.
લેડો લેજો, અમે મારા ગેસ પૂરો કરવા.
નહીં પતી મીટિંગ, મીટિંગ નથી પતી હજી તો.
હા, નહીં પટી.
આખા ગામની પટી છે, ખાલી તમારા વાહનો બાકી હતો, કારણ કે આપણે વાહ વાહ તરીકે બોલાય છે બધાને.
અરે, આખો વાત પટી ગયો.
એવું છે એમ?
હજી
સરપંચ એમ હોય ગમે છે યાર. અમારું મારું એમ કેવું છે, આ બે કે ભાઈ યાર, બેરો થઈ ગયો છે યાર, બેરો આવ્યો.
બેરો મને ખબર છે એટલે બેરો છે, પણ તમે દારૂ શું લે પીધું?
એમ નહીં કેવું યાર, મારી વાત તો સંભળાય યાર.
દારૂ પીવાનું નતો આવતો મીટિંગમાં, દારૂ બારૂ પી નહીં આવવાનું, ચોખ્ખી વાત છે.
અહીંયા યાર એવું ના હોય યાર. આ બેરો આવ્યો, દારૂડિયો આવ્યો, પણ ગામની પબ્લિક કેમ ના આવી?
આખો વાત જતો રહ્યો, આપણે બે જ રહી ગયા.
આખા વાહની મીટિંગ થઈ ગઈ, તમારો વાહ ખાલી બાકી રહી ગયો છે.
એમ જો કે તારી મારા બધા આખો વાત જતો રહ્યો, અમે બે જ બાકી રહી ગઈ.
પણ દારૂડિયો ને બેરો બે આવે તો બધી પબ્લિક કેમ નહીં આવી યાર?
આખા ગામની મીટિંગ થઈ ગઈ ભાઈ, તમારો વાહ બાકી છે એકલો.
ઓહો, એવું છે યાર, એ તો આપણને ખબર પડી ગઈ યાર.
ઓવે, અને આપણા મીટિંગમાં કેવું છે ખબર છે? અઠવાડિયા માટે ગામ છોડી જવું પડશે.
હા, બરોબર, પણ મારી ભેંસો તો જાય, મારી ડોશીએ ના પાડી.
એટલે આ રોગ કેવો છે યાર?
આ સોત્ર પડી કાઢે એવો રોગ છે, ગમે ગમ છોડાઈ દીધો, ખાલી આપણું ગામ રહી ગયું છે. તે આપણે બધા પટ્ટી મારી ખેતરમાં રહેવા જતું રહેવાનું છે અઠવાડિયા માટે.
એવું છે એ યાર, આપણે તો બે પેક મારીએ એટલે રોગ જતો રહે યાર.
ભાઈ બે દાડા નહીં, હવે એક અઠવાડિયું કમ્પ્લીટ ખેતરમાં રહેવા જવું પડશે.
એક અઠવાડિયે ખેતરમાં પણ મારી ભેંસો તો જાય, મારી ડોશીએ ના પાડી.
તમારી બેસોડી ને વેકવી હોય તો વેકી મારો, કારણ કે કાલે આપણે જવાનું છે ખેતરમાં અઠવાડિયું રહેવા માટે. એ ઉભો થાય લે, ઉભો થાય ને, ખબર પડતી નહીં સરપંચમાં બેસી ગઈ કીધું.
યાર સરપંચ, અહીંયા યાર ભૂલ થઈ ગયો છે યાર.
બોલો બોલો બકા, બોલો.
જેવા માણસો મીટિંગમાં આયા. એક કામ કરજો ભાઈ, ઘેર જઈને ડોશીને કહી દેજો કે સામાન બધો તો બધી લે, ખાવા પીવાનું લઈ લો, કારણ કે ખેતરમાં રહેવા જવાનું છે અઠવાડિયા માટે.
હારું, હું જઈને હાલમાં ડોશીને જઈને કહું છું.
હા, અને ભાઈ તો તારે ઘેર જઈને કેવું તો કહી દેજો બધાને.
એવું છે એમ?
હોવે,
એટલે હું શું કેવું છું, પીવાનું મળશે પીવાનું?
જમણવાર
કોઈ પીવાનું તો સોર પાણી મળવાનું નહીં ખેતરમાં, તો મને એવું લાગે છે.
એવું છે એમ?
રાખ્યો ખેતરમાં.
એમાં આપણે કશું કરવાનું નહીં.
સરપંચ, આપણે યાર બે પેક મંગાવજો, બરોબર?
મારે તો લાડવા જોરદાર ભાવી.
આપણે છે ને ખાવા કઈ બે પેક મંગાવજો ખાલી યાર.
લાડવા જોરદાર ભાવી યાર મને તો.
એટલે વાત અલગ અલગ ના કરશો યાર, એક એક જણ બોલો.
તમે તો કીધું ખેતરમાં જમણવારો.
લાડવા જમણવાળો કશું નહીં, ખાલી મજૂરી કરવાની, શાંતિ બેહી રહેવાની કર.
આઈ જો કદા મજૂરી કરવાની ખેતરમાં તાર.
તાને
કેરો આ બહુ વપરાય કે નહીં?
એ સરપંચ, એ ખાવાનું તો બનાવજો ને યાર.
ખાવાનું મેળ આવશે તો બનાવશે, કારણ કે વધારે માણસો નહીં હોય, ગમના જશે આપણે બધા.
એવું છે એમ?
ઓવે ગમના જશે.
અને પછી મારે પીવા જો જવાનું.
પીવાનું નહીં તો એક પીતી સાથે ચકદલ ફેવડી કાઢે તારી.
અરે યાર, રોગ થઈ જાય યાર.
અરે આમાં થયો. હા,
ખેતરમાં ચકદોડે હા. જોરદાર મજા જવાની હા.
આ બેઠ્યો સુધર્યો નહીં, અવરી નવરી વાતો કરે છે, અવરી નવરી વાતો કરે છે.
એક ચકદલ તારો બાબે લઈ ગયો હશે લે.
તમે તો કહો ચકદોડે ખેતરમાં.
એવું છે એમ? સરપંચ, એ તો જવાનું હોય તો જઈએ યાર.
કાલે સવારે જવાનું છે એટલે તૈયાર થઈ જજો.
એવું છે એમ?
ઓવા
અલે યાર, અત્યારે નહીં જવું?
ના, અત્યારે તૈયારી કરી દે તમે બધી.
વાંધો નહીં, હું માટલામાં તો બેગ બનાવીને લઈ લઉં છું યાર.
કાલે તમે તૈયારી કરી રાખજો, કાલે જવાનું છે. જો ફટાફટ ઘેર હવે.
હાલો જવાનો ફટાફટ બપોરિયા પીસા બાંધી સીધા ખેતર ભેગા.
હા જો
અરે હાલ નહીં જવાનું સરપંચ, આ તો યાર હાલ કે છે યાર.
હાલ.
કાલે કાલે કાલે.
કાલે.
હા હા,
કાલે કાલે.
આ ખતરનાક ખેલ કરવાના છે, હજી તો ખેતરમાં જવાનું બાકી છે, એટલે જોતા રહેજો વિડીયો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.